રવિરાજસિંહ જાડેજા, વેરાવળ ગ્રામ પંચાયત સરપંચ. આજ રોજ માનનીય ડીડીઓ સાહેબને અમારા ગ્રામ પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય અને બહોળી સંખ્યામાં ગ્રામજનો, ભાઈઓ તથા બહેનો આજે હાજર રહીને અમે માનનીય ડીડીઓ સાહેબનું ધ્યાન દોરવા આવ્યા હતા. છેલ્લા પાંચ વર્ષથી જે અમારે શાપર વેરાવળ સંયુક્ત નગરપાલિકા કરવાની વાત હાલે છે, ક્યાંક ને ક્યાંક અમારા ગ્રામજનો તે બાબતથી નારાજ છે અને કાયમ માટે અમે એમને ઠરાવ સાથે, ગ્રામસભાના ઠરાવ સાથે અમે કહેવા આવ્યા હતા કે ભાઈ, અમને સ્વતંત્ર રીતે નગરપાલિકા આપવા માટે સરકારશ્રીનો જે નિયમ છે પચીસ હજારની વસ્તી, તો હાલ અમારા ગામની પિસ્તાલીસથી પચાસ હજારની વસ્તી હોય તો અમને સ્વતંત્ર રીતે નગરપાલિકા મળી શકે હોય તો અમને સ્વતંત્ર રીતે નગરપાલિકા આપે, તેના માટે આજે રજૂઆત કરી છે.
વેરાવળ ગામ પાસેથી આજે આ રીતે એક આવેદન આપવામાં આવેલ છે આપણી કચેરીમાં, અને આ સમયસર ઉપલી કચેરીમાં, હેડ ઓફિસમાં પણ, અમારા વિભાગમાં પણ અને માનનીય મુખ્યમંત્રીશ્રીની ઓફિસમાં પણ સમયસર પહોંચાડી દેશે. એવું કંઈ સૂચન નથી, આ તો એક પોલિસી મેટર છે. પોલિસી લેવલની ડિસિઝન ઉપરથી જ લેવામાં આવે છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.